ભરૂચની નારાયણ વિદ્યાવિહારમાં આવો લેખકને મળીએ અને પુસ્તક સંવાદ કાર્યક્રમ યોજાયો. ભોલાવની નારાયણ વિદ્યાવિહાર શાળામાં નવા શૈક્ષણિક વર્ષનો આવો લેખકને મળીએ કાર્યક્રમ યોજાયો. માતૃભાષા વિશે વિદ્યાર્થીઓને પ્રેરિત કરવા યોજાયેલ કાર્યક્રમમાં ભરૂચના જાણીતા સાહિત્યકાર હરિવદન જોશી પધાર્યા. તેમણે તેમના સાહિત્યો, કવિતા અને ભરૂચ વિશે રસપ્રદ વાતો કહી. આચાર્ય ડોક્ટર મહેશ ઠાકરે પણ સૌથી પ્રાચીન ભરૂચ શહેર વિશે બાળકોને માહિતગાર કર્યા. સાથે જ પુસ્તક પરિસંવાદ પણ યોજાયો.
હજારો વર્ષો પહેલા, તારીખ તો હતી નહીં, તારીખ તો આપણને અંગ્રેજોની દેન છે. એટલે ઈસવીસન શરૂ થતા પહેલા કોઈ વાત લખવી હોય તો એવું લખવામાં આવતું કે ઈસવીસન પૂર્વે પચીસો વર્ષ પહેલા, ઈસવીસન પૂર્વે ચાર હજાર વર્ષ પહેલા. કારણ કે ઈસવીસન શરૂ થાય તો આપ જાણો છો કેટલા વર્ષ થયા ઈસવીસન શરૂ થયા? આપણે રોજ તો તારીખ લખીએ છીએ બે હજાર વર્ષથી.